ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, જય મા મોગલ. તો હવે અમારો સા આયલો આવે છે, તો મેં કીધું જરા શૂટિંગ લઈ લઈએ આપણે.
હે.
તો આવી રીતના બધા કપા વીણે છે. જોવો, એ મારા મમ્મીને બધા વીણે છે.
હાલો કપા વીણવા હાલો.
અમે જયદીપભાઈ ની વીણે.
હલો કપા વીણવા. હાલો હાલો, પકડી જાઓ કપા, હાલો.
આવી રીતના બધા કપા વીણે છે.
બે વારી થઈ ગયું.
ને આ અમારા શેઠ છે, સા પાણી લઈને આયલા આવે.
અમે
હા,
લાવો સા.
તો આવી રીતનું કંઈક છે.
બધાને બેન જુઓ.
અમે બેનની વીણે પણ દેખાતા નહીં.
હા, બસ બસ.
એ કેટલી બધી આખી અહીં છૂટી ગઈ છે કે નહીં?
હા, બોલો બાવ. રજા પડી ગઈ
જય માતાજી.
હે બાવલા?
જય દ્વારકાધીશ.
જણાઈ ગયું કે
હાલો,
હા, વાત અમારો ભાઈ
તો હાલો આપણે નાસ્તો કરી લઈએ.
બોલો.
તો આ મૂક દઉં, નાસ્તો કરું.
અહીંયા પણ લઈ
અવાજ મારા આવી ગયો ખાલા. ચા પીવા.
તો હાલો ચા પીવા હતા, નાસ્તો લેવા ગયા છે. તો આવી રીતના કંઈક છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો આવી રીતના બધો નાસ્તો છે. તો હાલો બધા નાસ્તો કરો. મારા કલેજ આવો.
લસણિયા સેવ મમરા છે, બિસ્કિટ છે, સાની કપડીયું છે.
અમારા ગંગાઈ છે.
હાલો બધા નાસ્તો કરવા, મારા ખેડૂત સાલ આવ્યા છે.
મારા હતા તો સા ભરે ટબુડી. અમે મારા મમ્મી ચા પીવી છે. તો બધાને જય માં મોગલ. તો હાલો બધા નાસ્તો કરવા.
જય માતાજી.
થઈ ગયા છે 12:30 ને આપણે જમવા આવી ગયા છે. તો તમે જોઈ શકો આવી રીતના કંઈક વાડિયા બંગલો છે અમારા ખેડૂને. આવી રીતના લીંબુડી છે, આવું બધું છે અહીંયા જોઈ શકો તમે. આ ઘઉં છે. તો આપણે ફાઇનલી આ કપા વીણતા હા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેતો. તો આપણે તમને બતાવી કેટલો કપા વીણ્યો. તો બેન આયલા આવે છે. આ ત્રણ ગાંહડી આપણી છે અને બે ગાંહડી જયદીપભાઈની છે. તો બધા જમવા બેસી ગયા છે. ભાણામાં દેવાનું બાકી છે હજી. મારા મામા આટા મારે જોવો તમે.
તીન પત્તીની સીટ લેવી હોય એ કહેતો. ચાર અબજ છે આપણી પાસે.
આવું છે બધું, રોટલી રોટલા ને શાક ને એવું દેવાનું શરૂ છે ભાણામાં. આવી રીતના કંઈક વ્યૂ આવે છે અહીંયા. આ વાલ છે ઢગલો કેરેલા. અમારા ખેડૂતનો બંગલો ભાઈ, આવું બધું છે.
એટલે આપણે જમવા બેસી ગયા છે. તો શાક હેનું હેનું બેન બનાવેલું હોય
વાલના દાણાનું શાક છે.
ને સાસ, હા,
હા, છાશ છે, રોટલી છે, મરચા હે તળેલા.
તો એવું બધું છે. તો હાલો મારા વાલા જમવા બધાય. આ તો આનંદભાઈ ની જમે છે, ગંગાબેનની.
સંભારો છે, ભાજી છે, કઢી છે,
તો એવું બધું છે.
એવું બધું છે.
તો મારા કલેજા થોડું થોડું જમી લઈ કા વિલાસબેન?
મેથીની ભાજી છે,
તો અમારે તો આવું હોય બધું અહીંયા હિમમાં તો શું હોય,
છાશ, ડુંગળી.
એવું બધું છે. આમ ખેડૂત આંટા મારે
હા, અમારે ઘડી ખમો તમે ચાખો હવે.
તો બધા જમે છે, જોઈ શકો.
કેવી મસ્તીની.
ફાઇનલી કાળા તડકા ત્રણ વાગી જાય ને અમારે ખેડૂત સા લઈને આવ્યો છે. તો બધા સા પી, જોઈ શકો તમે કેવી રીતના પીવે છે. ગંગા એ તો અમારા હાથમાં લઈને સાની ટબુડી આવેલા જાય.
હાલો ચા પીવા.
તડકો બહુ છે ને.
બહુ તડકો છે ને આ શેના ફૂલ છે એ તમે વર્તી જાઓ.
હાલો આ ભરતી આ કોમેન્ટમાં કહેતો કે આ ફૂલ હેના છે એમ. બધાય કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ જયદીપભાઈ સા પીવે છે.
આ છે ઉલ વાંગરી.
આવી રીતના થોડા કપાવીને. આ સાની કેટલી છે બમણી. સા લઈ લીધો
એ ફૂલ ક્યાં ના એ ખબર હે?
જા હરેશભાઈ અમારે.
ટબુડીમાં સા પી છે, તો તમે જોઈ શકો.
બોલીએ જીદીભાઈ, જય માતાજી.
એટલે ચાલુ હે પણ
વિડીયો વિડીયો મેલતા નહીં.
તો આવી રીતે બધા કપાવીને થોડા ઘણા
હરેશભાઈ આમ પા હરેશભાઈ, એ હરેશભાઈ સમજો.
હવ હા, બાકી વિડીયો વિડીયો જોતા નહીં તો તમને ત્રણ ગુલફી
આવો કંઈક કપાસે.
અશ્વિનભાઈ હરેશભાઈ ને દેખાડો, હરેશભાઈ તો કપાવીને.
ના
હરેશભાઈ તો ધોળા શર્ટવાળા ઈ.
વાહ, થોડો પહેરેલો હોય.
આ વિલાસબેન વાંકા વાંકા કપાવીને. વિલાસબેન શું કરો?
ની મેની જય
મારા આતાની બધા હેઠે પૂગી ગયા છે, મારા બાપાની બધા પાછળ કપાવીને.
પાછળ નહીં પૂછકે પોતે.
ચાલો મિત્રો આપણે કપા વીણવા મળીએ. ચા પી લીધો.
તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહે. તો ફાઇનલી વાગી ગયા 6 ને હવે અમારે છૂટા થવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો બધા ભાગી લા. હાલો મામા હાલો.
હાલો તો આપણે વ્લોગ ચાલુ કરી દઈએ.
હું દાદાને ફોન કરી દઉં છું.
તો ખેડૂત ભાઈ તું ફોન કરી દે. હાલો બધા ભાગી ગયા હાલો.
ઓલી કેટલી તા હે?
તો હરેશભાઈ લુગડું પાથરે છે.
હલો હલો કાપા નાખો.
આ મારા બેન છે.
હાલો હાલો હવે ઝૂંપડે જઈએ. આજે બનાવવાનું છે દૂધ પૌવા.
હા કા દૂધ પૌવા બનાવવાના છે આજે અમારે.
હા, દૂધ પૌવા ને પૂરી બનાવવાનું છે આજે.
તો મારા મમ્મીની હજી કપા વીણે છે. હાલો મમ્મી ભાઈ ચાલો.
બોલો બેન.
વાગી ગયા 6, તો હવે ભાગી ઘરે.
છે my બીજ, my બીજ છે આજ, માય બીજ.
અમથામાં છે.
આજે મારે દૂધ પૌવા બનાવવાના હે.
તો ઓલા તો ગંગાબેન ને આમ ઠેલિયું મૂકીને વિલાસબેન ને બધા ભેગા માથા ઉપર.
તું દેવદીપ કેટલી લેવા રાખે?
તો આમ આવી રીતના કે થોડોક દી વીધો હવે.
લેવા જાય પણ ઓલું લેવા જાવ કે તમે ઘરથી આંડો લેતા આવો.
હલો એ બપ્પા હલો. ઓલા આમ જયદીપભાઈ આમ પૂગી ગયા ઠેર અમે.
તો પેલા અહીંયા હાલે મોટા ભાઈ ખાય.
તો આ અશોકભાઈ તો કાપા નાખે છે, આવી રીતના કંઈક ગાંહડીમાં નાખે છે.
હાલો પપ્પા, કઈ તે તો ચડા પર મેં
તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આવી રીતના અમારી બેન ગાંહડી માનતા હા.
ગાંડી બે ભર બાંધતા થા, માથું ગળી ગયું છે ગાંડીમાં.
તો હવે હું પણ કાપો નાખી દઉં. આવી રીતના કંઈક કાપો નાખવાનો હોય.
બહાનો ને તમે લેવા જાવ કે હું લેવું? હરસા આ બધું ભરે હતા ભાઈ.
ખોલે કરતો ભાઈ, ખોલે તો ખોલે,
હા, હું જાઉં.
જાઓ તો ખોલે.
હળી ચલો કપાસ છે, 290 રૂપિયા ભાવ છે. આ કાલ વીણવા જવાનું છે ઈ 270માં.
270 ત્રણ ત્રણ મણ કપા થઈ જાય હો ભાઈ, એવું બધું છે.
તો હારો, તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આજનો વિડીયો આપણે એન્ડ કરી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે. Bye bye.